જય ગૌ માતા. આજે તારીખ વીસ ચાર બે હજાર પચીસના રોજ ઓસ્ટ્રેલિયાથી જયેશભાઈ પીપળિયાના સહયોગથી Karuna Sevak Gau Seva Charitable Trust, Premal Jivdaya Trust અને માધવ ગૌશાળાના ગૌસેવકોએ એક ગાડી લીલો ઘાસચારો સુરત કોસમાડા ખાતે આવેલી પ્રેમાળ જીવદયા ટ્રસ્ટ, કે જ્યાં અકસ્માતમાં ઈજાગ્રસ્ત અને બીમાર પશુ પક્ષીની સેવા અને સારવાર થાય છે, તે પ્રેમાળ જીવદયા ટ્રસ્ટની ગૌશાળા અને સુરત બમરોલી ઉધના ખાતે આવેલી માધવ ગૌશાળા, કે જ્યાં વૃદ્ધ, બીમાર અને નિરાધાર અને અકસ્માતમાં ઈજાગ્રસ્ત ગૌવંશની સેવા અને સારવાર થાય છે, તે માધવ ગૌશાળાના ગૌવંશને અર્પણ કર્યો. જય ગૌ માતા, જય ગોપાલ.